ડીસા રેલવે સ્ટેશન પર FCI ઘઉં ઉતારવામાં મુશ્કેલી. પ્લેટફોર્મ પર પહેલેથી ખાતર ઉતરેલું હોવાથી ઘઉં ઉતારવામાં જોખમ. ઘઉં ટ્રેનમાંથી ઉતારતા દરમિયાન 8થી 10 ટન માલ ઢળતો હોવાનો કોન્ટ્રાક્ટરનો દાવો. ખાતર અને ઘઉં મિક્સ થવાથી ફૂડ પોઈઝનિંગની ભીતિ. FCI અધિકારીઓએ ઘઉં ઉતારવાની ના પાડી. રેલવેની લેખિત રજૂઆત છતાં કોઈ કાર્યવાહી નહીં. પહેલા ખાતર હટાવો, પછી જ ઘઉં ઉતારવાની એફસીઆઈના કોન્ટ્રાક્ટર અને અધિકારીની માંગ. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, NEWS16 GUJARATI.
મારું નામ પાર્થ ખત્રી, હું એફસીઆઈનો કોન્ટ્રાક્ટર છું. મારે અહીંયા સવારે આવેલી છે એફસીઆઈની રેક અને અહીંયા પ્લેસમેન્ટ આપી દીધો, છતાં બી અમારી પાસે કોઈ જગ્યા નથી ખાલી કરવાની. ગલી બી નથી મૂકવામાં આવી અમારે અહીંયા. અને આખી રેક ખાલી કરી, એમાંથી 8થી 10 ટનનો અમારે ખાલી લૂઝ ગ્રેન પડે છે. હવે લૂઝ ગ્રેન એફસીઆઈને બી નુકસાન જાય છે અને આગળ બી બધા મિક્સ થઈને સરકારમાં ડિસ્ટ્રીબ્યુટ થશે પીડીએસમાં. પીડીએસ એટલે ગરીબોને જશે અને મિડ ડે સ્કૂલમાં બી જશે, એ બાળકોના પેટમાં જાય. એના લીધે ફૂડ પોઈઝનિંગ આગળ થશે તો એનો જિમ્મેદાર કોણ રહેશે? અને અમને જબરજસ્તીમાં આવે તો પ્લેસમેન્ટ આપી દેવામાં આવે છે, એટલે બધું ભોગવાનું તો કોન્ટ્રાક્ટરને આવે છે. અને FCI અને રેલવે, FCI અમને એ જ કહે છે કે તમે પ્લેસમેન્ટ ના લો, પણ રેલવેનો કોઈ બી અમારા માટે સપોર્ટ આવતો નથી.
ઓકે.
सर, ये प्लेसमेंट दिया हुआ है पर काम नहीं हो पा रहा है क्योंकि प्लेटफॉर्म पूरा भरा हुआ है और हमारा नुकसान हो रहा है। डीसी लगता है, FCI को बार बार नुकसान होता है। हमने 5-6 रैक ऐसी परिस्थिति में करी है।
फूड पॉइजनिंग के लिए भी ये हो सकता है क्या बोलेंगे?
हाँ, हमारा ये खाने का ग्रेन है, इसलिए क्वालिटी का मैटर भी हो सकता है। इसलिए हमारा निवेदन है कि पूरा कंप्लीट होने के बाद हमको ये काम शुरू करें।
आपने रेलवे विभाग को कोई रजूआत की आप?
रेलवे विभाग को हमने टाइम टू टाइम लिखित में दिया हुआ है। रेलवे डिपार्टमेंट हमको प्लेसमेंट देता है और ये खाद फर्टिलाइज़र ऐसे ही पड़ा रहता है।
कितने घंटे को आपको खाली करने का बोला है?
हमारे को 9 घंटे के लिए खाली करने का टाइम होता है, लेकिन हमारे 24 घंटे तक डीसी लगा हुआ है।
ઓકે.